હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું તમારો આપનો ભાઈ Madhav Chaudhary. બધા મિત્રો અને વડીલોને જય દ્વારકાધીશ. મિત્રો, આજે મારા જન્મદિવસ નિમિત્તે આપ સૌ મિત્રોએ જે અપાર પ્રેમ આપ્યો છે તમારા ભાઈને, એક તમારા દીકરાને જે પ્રેમ આપ્યો છે એના બદલ તમારો સૌનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, જે કંઈ મારા મિત્રોએ વોટ્સઅપ થ્રુ, ટેલિફોનિક વાત through, Instagram through, Twitter through કે ફેસબુકના માધ્યમથી જે કંઈ સોશિયલ મીડિયાની એપ છે એના થ્રુ મને જે મેસેજ મોકલેલ છે એનો મેં રિપ્લાય આપવાની કોશિશ અવશ્ય કરી છે. તેમ છતાંય કોઈનું જો રિપ્લાય આપવાનો રહી ગયો હોય તો મિત્રો માફ કરશો અને તમારા બધાના પ્રેમને સમજીએ છીએ. તમારા ભાઈને તમે જે પ્રેમ આપો છો એના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, અત્યાર સુધીની જે આ જર્ની થઈ એમાં સૌ પ્રથમ તો હું મારા મમ્મી પપ્પા કે જે હર હંમેશા મારી સાથે રહી અને મને દરેક સિચ્યુએશનમાં સપોર્ટ કર્યો છે, તો આ ભગવાનના સાનિધ્યની અંદર અને ભગવાનના દ્વારકાધીશના ચરણોમાં સવારે પણ ઉઠીને પૂજા કરી અને ભગવાનના ચરણોમાં એક જ પ્રાર્થના કરી છે કે ભગવાને જે મારી જિંદગીની અંદર મારા મા બાપ મને આપ્યા છે એમનું ઋણ હું ક્યારેય ના ચૂકવી શકું. તો સૌથી પહેલાં મારા મા બાપની ચરણોમાં સત સત વંદન કરું છું કે જેમણે મને આ લેવલ સુધી પહોંચાડ્યો છે અને તમારા બધા મિત્રોનો સાથ અને સહકારથી તો મારા મા બાપ કે જે મારા મમ્મી અને પપ્પા અથાગ મહેનત કરી અને આ લેવલ સુધી પહોંચાડ્યા છે, તો એના બદલ મારા મા બાપને સત સત એમના ચરણોમાં વંદન કરું છું. મારો ભાઈ સુરેશ કે જે હર હંમેશા મારી પડખે રહી અને દરેક સિચ્યુએશનમાં સપોર્ટ કર્યો છે આજ સુધી, તો હું મારા ભાઈનો પણ ઋણી છું. મારી બેન કે જે હર હંમેશ એક ભાઈની પડખે ભાઈની પડખે જે કહેવાય બેન ઊભી હોય છે મારી બેન, એને પણ હું અત્યારે મિસ કરી રહ્યો છું અને મારી બેનને પણ નમન કરું છું. અત્યાર સુધીની આ જે મારી જર્ની રહી એની અંદર છેક મારી પ્રાઇમરી સ્કૂલથી માંડી અને અત્યાર સુધીના જે લેવલ પર છું ત્યાં સુધીમાં પહોંચાડવામાં જે મારા ગુરુજી, જે મતલબ કે મારા હવે મારા ગુરુ શિક્ષક મિત્રો છે, એમાં પણ મારા ઘણા બધા ગુરુ કે જેમણે મને અત્યાર સુધી દરેક સિચ્યુએશનમાં સપોર્ટ કર્યો છે અને એમણે મને અથાગ મહેનત થ્રુ ભણાઈ અને આટલા સુધી પહોંચાડ્યો છે. મિત્રો, એક ગામડામાંથી ભણેલો વ્યક્તિ આ લેવલ સુધી પહોંચે એમાં માતા પિતાનો, ભાઈ બહેનનો તો સાથ હોય જ, પણ સાથે સાથે અથાગ ગુરુની મહેનત પણ હોય છે. તો મારા જે આખા છેક પહેલા ધોરણથી માંડી અને આ છેક આ અત્યાર સુધીની જે સફર રહી છે એની અંદર દરેક મારા જે પણ ગુરુ મિત્રોએ જે મને સાથ અને સહકાર આપ્યો છે એના બદલ એમના ચરણોમાં પણ સત સત નમન કરું છું. અત્યાર સુધીની જે લાઈફ સુધીમાં સ્ટ્રગલિંગ લાઈફની અંદરથી માંડીને અત્યાર સુધીની લાઈફમાં જે પણ મારા મિત્રો, જે અથાગ મિત્રો મારા છે, જે જીગરી ભાઈબંધો, એમણે પણ ઘણો બધો ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક આપણને હેલ્પ કરી છે, તો એમને પણ આપણે અત્યારે યાદ કરીને મારા તમામ મિત્રોને કે જે હર હંમેશા મારી સાથે રહ્યા છે સુખ અને દુઃખમાં, તો એમને પણ અત્યારે મારે યાદ કરવા પડે ચોક્કસ. તો મારા તમામ મિત્રોને દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મિત્રો, આ લેવલ ઉપર પહોંચ્યા પછી આપણી યુટ્યુબ ચેનલને તમે બધા મારા વડીલ મિત્રોએ, માતા પિતાએ અને જે તમે મારા તમારા એક નાના ભાઈ તરીકે એક જે અપૂર્વ પ્રેમ આપ્યો છે એના બદલ હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. આવો અવિરત પ્રેમ તમારા ભાઈ ઉપર ચાલુ રાખજો. જો મિત્રો અત્યાર સુધીમાં તમે મારી ચેનલના વિડીયો જોઈ, ઘણા બધા મિત્રોએ જોયા જ છે, જો ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. તમારા ભાઈની આ ટ્વેન્ટી એઇટ બર્થડે એક સરસ મજાના આનંદની સાથે આજે ઘણા બધા દિવસના આપણે બને એટલું અલગ રીતે બર્થડેનું સેલિબ્રેશન કરી અને બર્થડે આપણો સેલિબ્રેટ કર્યો છે. તો આ તમામ મારા માતા પિતા, ભાઈ બહેન, મારા તમામ વડીલો, મિત્રો, મારી યુટ્યુબ ફેમિલી, તમે બધા મિત્રો કે જેણે મને અથાગ પ્રેમ આપી અને આ લેવલ સુધી પહોંચાડ્યો છે એના બદલ હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો, જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક શેર કરી અને તમામ એ મિત્રો સાથે પહોંચાડો કે મારા દિલના એકદમ નજીક છે. તમે બધા મારા યુટ્યુબ ફેમિલી કે જેથી મારો આ એક મેસેજ આપણા વચ્ચે બોન્ડિંગ અને એક પ્રેમનો ભાવ દર્શાવે એ અપીલ સાથે મિત્રો તમારો આપનો ભાઈ Madhav Chaudhary ફરીવાર એક વખત ભગવાન દ્વારકાધીશના ચરણોમાં વંદન કરું કે જે અમારા વિડીયોના માધ્યમથી વિડીયો જોઈ રહ્યા છે એમને ભગવાન દ્વારકાધીશ ખૂબ લાંબુ આયુષ્ય આપે, એમની ખૂબ તબિયત સ્વાસ્થ્ય સારું રાખે અને મારા મા બાપના ચરણોમાં કે જેમના થકી હું અહીંયા બેઠો છું અને જેમના લીધે હું અહીંયા બેઠો છું કે જિંદગીમાં આવા મા બાપ બીજા સાત ભવો સુધી માંગુ તો મને આજ મા બાપ મળે, મારા ભાઈ અને બેન. એવા મારા મા બાપના ચરણોમાં કોટી કોટી વંદન સાથે મિત્રો આજે હર્ષના એક બાજુ આંસુ આવી ગયા એવી આ સિચ્યુએશનમાં મારા તમામ મિત્રોએ જે અત્યાર સુધી મને સાથ આપી, મારા મા બાપનો તો હું જેટલો આભાર માનું એટલો ઓછો છે. મારી મા અને મારા બાપા કે જેમણે મને હર હંમેશા કોઈ બી વસ્તુની ડિમાન્ડ કરી હોય હંમેશા હાજર રહી અને દરેક સિચ્યુએશનમાં સપોર્ટ કર્યો છે, એવા ફરીથી દિલથી જેટલો આભાર માનું એટલો અને એમના ચરણોમાં સત સત કોટી કોટી નમન કરું છું. મારા યુટ્યુબ ફેમિલીના મારા વિડીયોના માધ્યમથી જે કોઈ મારા મિત્રો વિડીયો જોઈ રહ્યા છે, જે અપાર પ્રેમ આપી રહ્યા છે, એમને પણ કોટી કોટી વંદન કરું છું. મિત્રો, ભારત માતા કી જય, જય દ્વારકાધીશ, રાધે રાધે મિત્રો, મહાદેવ, thank you.